પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે બે પિક્ચરની વાત કરવાની છે. તો પહેલું છે કમઠાણ પિક્ચર. તો થોડાક મહિના પહેલાં આવ્યું હતું આ પિક્ચર અને એ હવે આવી ગયું છે. પહેલાં આનું મેં રિવ્યૂ કર્યું હતું અને જાણ કરી હતી કે આવી ગયું છે. તારે થયું હતું એવું કે ઈસી બ્રાઉઝરમાં હે ગૂગલમાં જોયું મેં તો પિક્ચર આવી ગયેલું હતું, પણ એ પિક્ચર મેં ડાઉનલોડ કર્યું તે કમઠાણનું પોસ્ટર હતું અને પિક્ચર નીકળ્યું બીજું, તો એમાં છેતરાઈ ગયા હતા. તો એ કમઠાણ પિક્ચર નહોતું, ખાલી પોસ્ટર જ હતું. એલખા તો ગેરંટી સાથે કમઠાણ પિક્ચર આવી ગયું છે. મેં ડાઉનલોડ કર્યું અને જોઈ લીધું. એલખા હાચુકના મેક્યું છે, ગૂગલમાં છે, ઈસી બ્રાઉઝર હોય, ગમે એ ઓપ્શન હોય, એમાં ગૂગલ આવતું હોય તો એમાં તમે ડાઉનલોડ કરી શકો છો. અને એલખા ફાઇનલી આવી ગયું છે પિક્ચર કમઠાણ. અને બીજા પિક્ચરની વાત કરશું હિતેન કનોડિયાનું. તો ગોધરા એક ચેપ્ટર એ હિન્દીમાં બનાવ્યું છે પિક્ચર. એ પિક્ચર પણ આવી ગયું છે ગૂગલમાં. એમાં હિન્દીની વેબસાઇટમાં આ પિક્ચર તમને જડી જાય છે. તો ડાઉનલોડ કરીને જો મેં આ બંને પિક્ચર હિતેન કનોડિયાના ડાઉનલોડ કર્યા છે, તો તમે પણ કરી લેજો. અને બહુ જોરદાર છે અને અપડેટ તમને સારી આપી એટલે લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મળશું નવા વિડીયોમાં. જય માતાજી.